નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો banasguruvani Education News Banaskantha અને હું છું આપની સાથે Alok Mishra. મિત્રો, udise plusની અંદર આપણે apaar id generate કરવાના થાય છે, ત્યારે અપાર આઈડીમાં કેટલાક જે મહત્વના પ્રશ્નો છે એ પ્રશ્નોને લઈને આપણે આ વીડિયો બનાવી રહ્યા છીએ. વિડીયોની અંદર જે બાળકોના apaar id generate નથી થતા અથવા તો એમનું આધાર કાર્ડ વેરિફિકેશન થતું નથી, એવા બાળકો માટેની શું પ્રોસેસ છે અને આ પ્રોસેસ આપણે કેવી રીતે કરવાની છે અને એમના જે જીઆર મુજબ નામ અટકમાં સુધારો કઈ રીતે કરવાનો થાય છે એની આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. જો હજી સુધી આપ બનાસ ગુરુવાણી સાથે નથી જોડાયા તો સૌને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જશો અને વીડિયો સારો લાગે તો આપના મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. તો આવો વાત કરીએ apaar id જનરેશનને લઈને જે મહત્વની સૂચનાઓ. તો શાળાના રેકર્ડ પ્રમાણે એટલે કે જીઆર પ્રમાણે આધાર કાર્ડ અને udise plusની નામ એક હોય એવા જ બાળકોના apaar id generate કરવાના થાય છે. જો બાળકોના નામ જીઆર મુજબ આધાર કાર્ડમાં નથી એવા બાળકોના આધાર કાર્ડ માટે સુધારા કરવાના થાય છે. એવા બાળકના વાલીને સૂચના આપી કે જે મુજબ જીઆરમાં નામ હોય તે મુજબ આધાર કાર્ડમાં નામ સુધારા માટે દરખાસ્ત કરવાની થાય છે. શાળા કક્ષાએથી udise રેકર્ડ મુજબ અટક આગળ આવે, જો નામ આધાર કાર્ડ મુજબ સાચું હોય તો શાળા લેવલથી udise plusમાં અટક પાછળ કરી શકાય છે. મિત્રો, અહીંયા જે નામ છે એની અંદર સુધારા માટેનું પણ પોર્ટલમાં ઓપ્શન આપી દેવામાં આવ્યું છે. એનો ઉપયોગ કરીને જે અટક છે એ આગળ અથવા પાછળ કરી શકાય છે અને આ સુધારો માત્ર આપણી કક્ષાએથી એક જ વખત કરી શકાશે. જો નામ જીઆર પ્રમાણે આધાર કાર્ડમાં પિતાના નામમાં સુધારો હોય તો બાળકનું આધાર કાર્ડ સુધારા માટે પણ આપવાનું થાય છે. યુડાયસમાં બાળકના નામમાં પિતાના નામમાં ભૂલ હોય તો એ બ્લોક કક્ષાએ સુધારો થઈ જશે. આવા બાળકોની યાદી બનાવી બ્લોક લેવલે એમઆઈએસ ને મોકલી આપવું. જે udise plusની અંદર ફોર્મ જે S02 અને S03 છે એ ભરીને ત્યાં મોકલી આપવાનું થાય છે. બાળકના નામ અને પિતાના નામ ત્રણેયમાં સુધારો હોય તો આ જે શાળા લેવલથી આપણે કરી શકતા નથી, એટલે કે એમને સુધારા માટે પણ આપણે બ્લોક કક્ષાએ મોકલી આપવાનું થાય છે. શાળાના લોગિનમાં માત્ર અટક આગળની પાછળ કરી શકાય અથવા તો કોઈ નામમાંથી અક્ષર એડ કરવો હોય અથવા એક જ વખત સુધારો આ કરી શકાય છે. જીઆર મુજબ આધાર કાર્ડ માટે શાળામાંથી બોનાફાઇડ સર્ટી આપીને આના આધારે આધાર કાર્ડમાં સુધારો થઈ શકે છે. તો મિત્રો, આ હતી મહત્વની સૂચનાઓ. આધાર કાર્ડમાં જે કેટલીક ક્ષતિઓ હોય અને જીઆર મુજબ નામ ન હોય ત્યારે આપણે શું પ્રોસેસ કરવાની થાય છે એના લઈને વધુ વિગત અને વધુ જાણકારી માટે આપ જોડાયેલા રહી શકો છો બનાસ ગુરુવાણી સાથે. આપની કોમેન્ટ અવશ્યથી કરજો અને આપના પ્રશ્નો જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખવા વિનંતી છે, જેથી આપના પ્રશ્નો લઈને પણ મહત્વનો વીડિયો બનાવી શકાય. આભાર. જય હિન્દ, જય ભારત. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, એક નવી માહિતી સાથે.